અમદાવાદ આરટીઓ વિભાગ અને અમદાવાદ Traffic Police દ્વારા વાહન ચેકિંગનું અભિયાન ચલાવવામાં આવશે. રાજકોટના અગ્નિકાંડ બાદ સફાળું જાગેલું તંત્ર સ્કૂલ વેન બાળકો માટે યોગ્ય છે કે કેમ તથા સ્કૂલ વેન માટે આરટીઓએ જાહેર કરેલા નિયમોનું પાલન થાય છે કે કેમ તેની ચકાસણી કરાશે. સ્કૂલ એસોસિએશનના જણાવ્યા પ્રમાણે અત્યાર સુધી વાહન ચાલકોના બસોથી વધારે વાહન પાસિંગ થઈ ગયા છે, ત્યારે સ્કૂલ વેનમાં બારથી ચૌદ કરતાં વધારે બાળકો ન બેસાડવાનો નિયમ છે.
આજે રાજકોટના બનાવ પછી આ બધા જ લોકોમાં જાગૃતિ આવે, બાળકોની સલામતી સારી રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને એ માટે એક જાગૃતિના ભાગરૂપે ગઈકાલે અમે બધાને ઇન્સ્ટ્રક્શન્સ આપ્યા છે. જ્યારથી ફરીથી નવા નવા અઠવાડિયામાં સ્કૂલ ચાલુ થાય છે ત્યારથી અમે એની સ્પેશિયલ ડ્રાઈવ કરવાના છીએ. સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત જે આ નિયમો તૈયાર થયેલા છે, નિયમો અંતર્ગત કોઈ પણ એના સ્કૂલ વાહનના માલિક છે, ડ્રાઈવર છે, સ્કૂલ વર્દીવાળા, એનું જો પાલન નહીં કરતા હોય તો એ ડિટેન થશે અને એને પરમિટ ભંગના ગુના પણ દાખલ થશે. પરમિટ લેવી કમ્પલસરી છે. સ્કૂલના બાળકો જ્યારે વાલીઓએ મોકલતા હોય છે ત્યારે એ ધ્યાનમાં રાખવું જોઈએ છે કે એ એને કોમર્શિયલ પરમિટ લીધેલી છે કે કેમ, એટલે કે પીળા નંબર પ્લેટમાં એ વાહન છે કે કેમ.
વાલીઓ જો અત્યારે હાલમાં કેવું છે કે અમે ચૌદથી ચૌદ બાળકોની અમને પરમિટ આપવામાં આવે છે આરટીઓમાંથી. એમાં અમે જે અમારા ગાડીના ડોક્યુમેન્ટ હોય છે એ કમ્પ્લીટ અમે કરતા હોઈએ છીએ. એની અંદર અમારે સીએનજી કીટનું રીટેસ્ટિંગનું સર્ટી આવે છે, ફિટનેસ સર્ટી આવે છે, પછી જ અમને બાળકોનું પરમિટ આપવામાં આવે છે. અમે બી એવું કહીએ છીએ, જેટલાની બી ગેરકાયદેસર ગાડીઓ ચાલતી હોય એ તમામે પોતાની ગાડીઓ કાયદેસર કરાવી લો. બાળકોની સુરક્ષા એ આપણો મેઇન ધ્યેય છે. વાલીઓ બી હવે જાગૃત થવાની જરૂર છે કે પોતાના ઘરે જે વાહનો આવે છે એને ચેક કરવા જોઈએ.
અમે આરટીઓ જોડે અમે આનું બાળકોનું જે ચૌદ બાળક બેસાડવાનું પરમિટ માગ્યું છે, બરાબર, પણ હજી અમને આરટીઓ કે સરકારે હજી અમારા સામે જોયું નથી. આજે આમ તો અમારી જોડે ગાડીઓ શું છે કે દસ બાર ગાડી છે, એમાંથી અમારી આઠ નવ ગાડી અમારી પાર્સિંગ થઈ ગઈ છે.
ટેકનિકલી ગાડીમાં એ લોકો આગળની લાઇટ, પાછળની લાઇટ, બ્રેક લાઇટ, હોર્ન, બંને મિરર, ડોક્યુમેન્ટ્સ ઓરિજિનલ છે કે નહીં અને નંબર પ્લેટ ખાસ કરીને.